ઇટાલીના વડાપ્રધાન જોર્જિયા મેલોનીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને 2026માં ઇટાલીની મુલાકાત લેવા માટે નિમંત્રણ પાઠવ્યું છે, જેનો જવાબ ભારતે હામાં આપ્યો છે. ઇટાલીના નાયબ વડાપ્રધાન અને વિદેશ મંત્રી એન્ટોનિયો તજાની હાલમાં ભારતની મુલાકાતે છે. બુધવારે સાંજે તેમની વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથેની મુલાકાતને તેમણે ખૂબ જ સકારાત્મક અને ઉપયોગી ગણાવી હતી. મુલાકાત દરમિયાન તજાનીએ પીએમ મોદીને વડાપ્રધાન મેલોની તરફથી 2026માં ઇટાલી આવવાનું આમંત્રણ આપ્યું હતું. જો કે મુલાકાતનો ચોક્કસ સમય હજી નક્કી કરવામાં આવ્યો નથી. વિદેશ મંત્રી તજાનીએ જણાવ્યું હતું કે
ભારત અને ઇટાલીના સંબંધો હવે એક નવા તબક્કામાં પ્રવેશ કરી રહ્યા છે. આશા કરું છું, આવનારા વર્ષોમાં બંને દેશો વચ્ચે સહકારમાં વધુ ઝડપ આવશે, કારણ કે બંને દેશો એકબીજા માટે અત્યંત મહત્વપૂર્ણ ભાગીદાર છે.
જ્યારે પત્રકારોએ પીએમ મેલોનીના ભારત પ્રવાસ વિશે પૂછ્યું ત્યારે તજાનીએ કહ્યું કે તેમના ભારત પ્રવાસની તારીખ પણ 2026માં જ નક્કી કરવામાં આવશે. આ પહેલા બંનેની મુલાકાત 23 નવેમ્બર 2025ના રોજ જોહાનિસબર્ગમાં યોજાયેલા G20 સમિટમાં થઈ હતી.